હાલમાં એક સમાચાર વધી રહ્યા છે અને આ સમાચાર તમારા સુધી પણ પહોંચ્યા હશે. આ સમાચાર એટલે કે સિંહ બાળ છે તેમાં રોગચાળો ફેલાયો છે અને તેને લઈને સિંહ બાળના મોત નીપજી રહ્યા છે અને તેને લઈને જ આ સમાચાર ફેલાઈ રહ્યા છે. તેને લઈને જ જે DCF છે ધનંજય સાધુ, તેમણે મૌન તોડ્યું છે અને લોકોને પણ શું અપીલ કરી છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. થોડાક દિવસ પહેલા જ જે સિંહબાળ છે તેમના મોત થયા હતા અને આ બે સિંહબાળના મોત થતા જ જે સિંહબાળમાં જે રોગચાળો ફેલાયો છે તેવા સમાચાર ફેલાઈ રહ્યા હતા. ખાસ કરીને જે અમરેલીના જાફરાબાદ વિસ્તારના કાગવદર ગામ છે ત્યાં સિંહોની વસ્તી વધારે હોય છે અને આ સિંહ બાળ છે તેમના રેસ્ક્યુ કરાઈ રહ્યા છે અને આ રેસ્ક્યુ કરાતા જ જે લોકો છે તેમાં એક ચર્ચા જાગી હતી અને સમાચાર પણ ફેલાઈ રહ્યા હતા કે સિંહ બાળમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે. પણ જે DCF છે ધનંજય સાધુ, તેમણે મૌન તોડ્યું છે અને કહ્યું છે કે કોઈ રોગચાળો ફેલાયો નથી, આ એક રૂટીન પ્રક્રિયા છે જે પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન બાદ પણ કરવામાં આવતી હોય છે અને આ નિયમિત પ્રક્રિયા છે. તેને લઈને જ જે સિંહ બાળ છે તેમનું ચેકઅપ કરાતું હોય છે, તેનું સ્કેનિંગ કરાતું હોય છે અને તે આ એક રૂટીન પ્રક્રિયા ગણાવી રહ્યા છે. શું કહી રહ્યા છે ધનંજય સાધુ, આપણે તેમને પણ સાંભળી લઈએ.
જાફરાબાદ રેન્જમાં છેલ્લા અડતાલીસ કલાકમાં જે કંઈ સિંહ બાળના રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને માદા સિંહણના જે રેસ્ક્યુ કરવામાં આવેલા છે તે બાબતે મીડિયા સમક્ષ એક રજૂઆત કે સ્પષ્ટતા કરવા માંગીશ કે આ બાબતની જે રેસ્ક્યુ કામગીરી છે એ ખૂબ જ નિયમિત પ્રકારની અને રૂટીન કામગીરી છે, જે પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂનમાં વન વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે. આ બાબતે બાળ સિંહને એકસાથે રેસ્ક્યુ કરીને એમના બ્લડ સેમ્પલિંગ, એમના ટેમ્પરેચર, બીજી જે બ્લડ પ્રોફાઇલ છે એમની એ ચેક કરીને એમને ફરીથી એકાદ દિવસમાં એમને ફિલ્ડમાં રિલીઝ કરવામાં આવતા હોય છે. અને આ એક રૂટીન પ્રક્રિયા છે. એ પ્રક્રિયા સાથે એવી પણ વાત છે કે કંઈ વન મિત્રમાં એવું કંઈ મતલબ એક કલ્પના કે મતલબ એવું કંઈક શંકા છે કે કોઈ રોગચાળાના કારણે આ રેસ્ક્યુ કરવામાં આવેલા છે, પણ એવી કોઈ બાબત બનવા પામેલ નથી, કોઈ રોગચાળો ફેલાવેલો નથી. આ સિંહ બાળની સ્વાસ્થ્ય સંબંધિત જે રૂટીન કામગીરી છે, કામગીરીના ભાગરૂપે એમનું રેસ્ક્યુ કરવામાં આવેલ છે.
તો આ હતા DCF ધનંજય સાધુ, આપણે તેમને પણ સાંભળ્યા અને તેમણે લોકોને અપીલ કરી છે કે આ એક રૂટીન પ્રક્રિયા છે, તેને તમે અફવા ન ગણાવશો અને ખોટા સમાચાર ન ફેલાવશો. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.